નમસ્કાર દર્શક મિત્રો સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે पायल બામણી તો જોઈએ આજના મહત્વના સમાચારમાં હિંમતનગર નજીક આવેલ કાંકરોલ ધામ ખાતે ગુરુપૂર્ણિમા મહોત્સવને લઈને મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ તેમજ ભક્તજનો ઉમટી પડ્યા હતા તેમજ ગુરુચરણના આશીર્વાદ મેળવી કૃતાર્થ થયા ગુરુ પૂર્ણિમા નિમિત્તે સાબરકાંઠાના હિંમતનગર ખાતે વર્ષોથી કાંકડોલ ધામ ખાતે હજારોની સંખ્યામાં ભક્તજનો તેમજ શ્રદ્ધાળુઓ નરસિંહ દાદાના દર્શને આવે છે જોકે છેલ્લા કેટલાય સમયથી પૂજ્ય નરસિંહ દાદાને પગલે સમગ્ર વિસ્તારમાં આધ્યાત્મિકતાનું વાતાવરણ ઉભું થયું છે ત્યારે આજે ગુરુ પૂર્ણિમા નિમિત્તે હજારોની સંખ્યામાં લોકો પૂજ્ય નરસિંહ દાદાના આશીર્વાદ મેળવા આવ્યા હતા સાથે સાથે તેમના આશીર્વાદ થકી જીવનના બદલાવની વાત કરી હતી જોકે છેલ્લા કેટલાક સમયથી કાંકરોલ ગામ ખાતે પૂનમે હજારોની સંખ્યામાં લોકો પ્રસાદ મેળવી રહ્યા છે સાથોસાથ કાંકરોલ ગામ ખાતે દિવસ વીસ થી પચીસ મણ અનાજ પશુ પક્ષીઓ નાખવામાં આવે છે જેના પગલે પ્રતિ દિવસ હજારોની સંખ્યામાં પશુ પંખીઓ કાંકરોળ ગામની મુલાકાત લઈ રહ્યા છે એક તરફ સ્થાનિક લોકો માટે આ ધામ આધ્યાત્મિકતાની તરફ લઈ જનારું પ્રાકૃતિક સ્થળ બની રહ્યું છે તો બીજી તરફ પશુ પંખીઓ માટે ચણ સહિત જળ મેળવવા માટેનું આશ્રય સ્થાન બની રહ્યું છે ત્યારે કાંકરોલ ધામ હાલના તબક્કે આધ્યાત્મિક ઉદ્ગતિ કરનાર મહત્વનું સ્થળ છે હજારો લોકો ગામ થકી જીવનમાં બદલાવ લાવી રહ્યા છે ત્યારે ગુરુ પૂર્ણિમા નિમિત્તે હજારો લોકોએ પૂજ્ય નરસિંહ દાદાના દર્શન કરી જીવનમાં એક નવા અધ્યાયની શરૂઆત કરી છે ભીરોજી પશુખ પ્રજાપતિ આઈ ન્યૂઝ ગુજરાતી સાબરકાંઠા સદગુરુ ભગવાન કી જય સત્ય સનાતન ધર્મ કી જય વાલા મોમોક્ષ ભાઈઓ સત્ય સનાતન ધર્મ એ હિન્દુ સંસ્કૃતિની ધરોહર સિંધુ તટે વસેલા હિન્દુ એ આજે પણ સનાતની કહેવાય છે સનાતન એ કોઈ ધર્મ પંથ કે વાડો નથી એ એક ઉચ્ચ વિચારધારા છે કે જે આદિયંતને મધ્યથી પણ ન્યારી છે એ વિચારધારામાં ઓતપ્રોત ભારતીય સંસ્કૃતિ વર્ષોથી વ્યાસ મુનિએ આ ગુરુ પરંપરા અને શિષ્ય પરંપરાનું જ્યારે એમને આહવાન કરેલું ત્યારથી આજ સુધી હિન્દુ ભારતીય સંસ્કૃતિમાં ગુરુ અને શિષ્યના પવિત્ર સંબંધની આજે આપણે સૌ અલો ભગવાન શ્રી ત્રીજ ક્ષેત્ર પ્રગટધામ કોકડોટ નરસિંહાપા પ્રગટધામ આ ભૂમિમાં નરસિંહદાદાએ અનંત જન્મોના અનંત પુરુષાર્થના ભરે પોતાના આત્માને જાણી જગતના સર્વજીવો માટે આ પ્રગટધામ આ ભૂમિ ઉપર અનેક જીવો પોતાના સ્વરૂપમાં સ્થિત થઈ અને કલ્યાણનો માર્ગ બતાવી રહ્યા છે આ કલીગાળની અંદર આવી આ પ્રગટ ભૂમિ ઉપર આ મહાપુરુષોની કરુણા કૃપાએ અનંત જીવો જે અનંત કાળથી પોતાના સ્વિ અને અનંત ઘટકનું જે છે એ દૂર કરવા માટે દાદા અનંત પુરુષાર્થ કરી રહ્યા છે આ પ્રગટ ભૂમિ ઉપર દાદાની કોઈ કરુણાક રૂપાએ અનંત જીવો માટે ચલની પ્રવૃત્તિ કૂતરાઓ માટે અન્નદાન અને અનંત જીવો માટે દર પુનમે આ દાદાની કરુણા કૃપાએ અનંત જીવો મહાપ્રસાદ થઈ રહ્યું છે પોતાના જીવનને ધન્ય અનુભવી છે આ સાથે સાથે દાદાના પોતાના આધ્યાત્મિક અનુભવોના અનંત પુસ્તકો દ્વારા જીવો સુધી એમનું આ માર્ગદર્શન પૂરું પાડી અને આ ભારતની ભૂમિ ઉપર આજે આવા ગુરુ પૂર્ણિમાના મહોત્સવ વડે દાદા જીવો ઉપર કજ્ઞા આશ્રમમાં શું શું સેવા કરવામાં આવે છે પ્રવૃત્તિ કરવામાં આવે છે આ આ ધામ ભૂમિ ઉપર રોજનું વીસમણથી પચીસવન જણ એ કબૂતરખાના અને અન્નજીવો માટે વપનાય છે કૂતરાઓ માટે પણ એ દાદાની કોઈ કરુણા કૃપાથી અન્નદાન કૂતરાઓને પણ અપાય છે અને સાથે સાથે અન્નજીવો માટે ગાયો માટે પક્ષીજ માટે પચાસથી ચાલીસ પણ જણ રોજનું આ જીવો માટે દૂર ગણાય છે આ પવિત્ર ભૂમિને લસ વંદન કરી મારી વાણીને વિરામ છું